The International Day of Happiness બે હજાર પચીસની ઉજવણીના ભાગરૂપે બીસ્પોક આર્ટ ગેલેરીએ એક અનોખો અને સ્નેહસભર કાર્યક્રમ યોજ્યો, જેમાં જાહેર સેવા, સર્જનાત્મકતા અને વ્યક્તિગત વિકાસનો ઉજાસ પ્રસરી ગયો. આ અનમોલ સાંજની શાન હતા આઈપીએસ અધિકારી અજય ચૌધરી, જેઓએ તેમના નવા પુસ્તક એવરીડે મિરેકલનું વિમોચન કર્યું અને લાઇવ એબ્સ્ટ્રેક્ટ પેઇન્ટિંગ સેશન દ્વારા પોતાનું કલાત્મક રૂપ રજૂ કર્યું. આ સાથે બિસ્પોક આર્ટ ગેલેરીના સ્થાપક દેવિન ગવારવાલાનું માર્ગદર્શન કાર્યક્રમની આત્મા બની રહ્યું. આ વિધાનસભર કાર્યક્રમે મહેમાનોને ભાવનાત્મક અને સર્જનાત્મક સ્તરે પ્રેરણા આપી. એવરીડે મિરેકલ એ જીવનના નાનકડા પળોમાં રહેલા આનંદ અને આત્મવિશ્વાસની સફર છે, જે સુંદર રીતે અજય ચૌધરીની ભાષામાં વર્ણવાઈ છે. વિમોચન બાદ તેમણે સભામાં હાજર યુવાઓ અને મહેમાનો સાથે પોતાના જીવન અનુભવો શેર કર્યા અને ખુશી શોધવા માટે સર્જનાત્મક અભિવ્યક્તિના મહત્વ પર પ્રકાશ પાડ્યો. અત્યંત રસપ્રદ લાઇવ પેઇન્ટિંગ સત્ર દરમિયાન અજય ચૌધરીએ કેનવાસ પર જીવંત રંગો સાથે આત્માનું પ્રતિબિંબ ઉતાર્યું. આ સત્રે દર્શાવ્યું કે કેવી રીતે કલા માત્ર અભિવ્યક્તિ નહીં, પણ ઉપચાર અને આત્મચિંતનનો પણ એક માર્ગ બની શકે છે.
હેપી ઇન્ટરનેશનલ ડેનો જે આ મોકો આપ મને મળ્યો અજયજીને હોસ્ટ કરવાનો, એનાથી વધારે શું હું માગી શકું? અજયજી એઝ અ પર્સન પણ બહુ જ હેપી પર્સનાલિટી છે અને એ જે પ્રોફેશનમાં છે અને જે પ્રોફેશનમાં અમે બધા હોઈએ છીએ, એમાં આટલી હેપીનેસવાળી વસ્તુ એમની બુક જ આપી શકે છે, એવરીડે મિરેકલ. અને એબ્સ્ટ્રેક્ટ ફોર્મ જે એમનું જે જોનર જે કહેવાય, જે સ્ટાઇલ જે વર્કની છે, એ બહુ મેચ્યોર વર્ક કહેવાય છે. આપણે હિંમત શાહ, જેમને આપણે એમનું અહીંયા રાખ્યું હતું ડોક્યુમેન્ટરી, એ પણ આ જ પ્રકારનું સ્કલ્પચર બનાવે છે, જે હવે પાસ અવે થઈ ગયા. પણ આ ફોર્મ બહુ જ મેચ્યોર છે, એટલે આ ફોર્મને અન્ડરસ્ટેન્ડ કરવું અને આ ફોર્મને બનાવવું, અજયજી જોડે આજે જ મને જાણવા મળ્યું કે પચીસ વર્ષ એમને લાગે આ ફોર્મની સ્કિલ એમને કરવામાં. તો હવે તમે સમજો, આપણા જેવા બધા લોકો જે હોય નોર્મલ, ફોર એક્ઝામ્પલ હું તો ગેલેરી ચલાવું છું એટલે મારે ડે ટુ ડે થઈ ગયું હવે, પણ તમે વિચારો, કોઈ એન્જિનિયર હોય કે કોઈ કોમર્સ સ્ટુડન્ટ હોય, એમને અજયજીના પેઇન્ટિંગ સમજવામાં કેટલું વાર થાય. એટલે અજયજીને મારું બંનેનું થોડું એવું થોટ પ્રોસેસ છે કે આપણે જેમ બરોડામાં એમએસ છે, તો એવી રીતના અમદાવાદમાં પણ આવી આવી આપણે વસ્તુઓને, કલ્ચરલ ઇવેન્ટોને આવી બિસ્પોક ગેલેરી દ્વારા જે બધું આપણે ટ્રાય કરી રહ્યા છીએ આપણું કલ્ચરને બધું એનહાન્સ કરવાનું, તો ડેલી બોમ્બે જેવું જ આપણે સૂન અમદાવાદ થઈ જશે એ અને એ જ લેવલના આપણે બધા આર્ટિસ્ટોને લાવીએ છીએ, ઇન્ડિયાના હોય કે ઇન્ટરનેશનલ. એટલે મારું જોબ એ જ છે કે નવા નવા આર્ટિસ્ટોને હું ખોજું અને એમને હું આગળ લઈ જાઉં અને એમને જે એમના સ- સપના છે એ બધા સાકાર કરવાનો હું ફૂલ પ્રયત્ન કરું છું. તમને બધાને તો ખબર છે, હું Rubber King Tyres as a bread and butter ચલાવું છું, તો આ એક સિંધુ ભવન ઉપર કરવાનું એક કારણ એ જ હતું કે મારે એક સિટીને એક ગિફ્ટ આપવી હતી.